લોક સાહિત્યકાર Devayat Khavad, આ નામ તમે ઘણી વખત સાંભળ્યું હશે, અનેકવાર વિવાદમાં પણ સામે આવતા હોય છે. જો કે એવું પણ કહેવાય છે કે Devayat Khavad અને વિવાદ આ બંનેનો જૂનો નાતો છે. આ શબ્દ ઘણી વખત વપરાતો હોય છે, પરંતુ અનેક વખત એવી ઘટનાઓ બને છે જેની અંદર Devayat Khavad જેલમાં પણ જાય છે, સજા ભોગવીને બહાર પણ આવે છે, જામીન પર છૂટી જાય છે અને ફરી એમના ડાયરાઓ જે છે તે જોરશોરથી ચાલવા લાગે છે. ત્યારે તાજેતરની બનેલી એક ઘટના કે જે ઘટના બાદ Devayat Khavad જેલમાં હતા, એમને જામીન થયા બાદ આજે પહેલો ડાયરો જેલમાંથી છૂટ્યા બાદ કરવાના છે. આજે એના વિશે વાત કરીએ. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ રૂમ અને આપની સાથે હું છું ભાવિક. પહેલા તો તમે ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકનને દબાવો, જેથી કરીને પડે પડના સચોટ સમાચાર તમને તમારા મોબાઈલ પર તરત જ મળી રહે. લોક સાહિત્યકાર Devayat Khavad અનેક વખત એ ડાયરાના સ્ટેજ પરથી નવા નવા ડાયલોગ એ લઈને આવતા હોય છે, જેને જોઈને આજની યુવા પેઢી એ કહી શકાય કે મોહી જતી હોય છે. અલગ અલગ એમના ડાયલોગો છે, ચકલા કોઈ દી બાજ ન બને, રાણો રાણાની રીતે, અનેક એવા ડાયલોગ છે જેનાથી ફેમસ થયેલા Devayat Khavad અનેક વખત વિવાદમાં પણ આવતા હોય છે. જોકે જ્યારે જ્યારે વિવાદમાં આવે છે ત્યારે ત્યારે ચર્ચાઓ જોર પકડતી હોય છે. ત્યારે તાજેતરમાં બનેલી એક ઘટના કે જે સનાથલની અંદર જે ડાયરો અને એને લઈને જે છ મહિના પહેલા બબાલ હતી, એ બબાલનો બદલો Devayat Khavad તાજેતરમાં એ ધ્રુવરાજસિંહ નામના વ્યક્તિ ઉપર કર્યો, હુમલો કર્યો હતો. એમણે ગંભીર ઈજાઓ પહોંચાડી હતી. બે ગાડીઓ, એક સ્કોર્પિયો અને બીજી તરફ એક ક્રેટા, કે જે લઈને Devayat Khavad સહિતના લોકો એ ધ્રુવરાજસિંહને એ રેકી કરી અને ત્યારબાદ એમના પર હુમલો કરવામાં આવ્યો હોવાની ઘટના સામે આવી હતી. જો કે ત્રણ ચાર દિવસની તપાસ બાદ Devayat Khavad પોતાના વિસ્તારમાં હોવાની માહિતી પોલીસને મળી હતી. પોલીસે તાત્કાલિક ત્યાં અલગ અલગ ટીમો મોકલી અને તેમની ધરપકડ કરી હતી. ધરપકડ કર્યા બાદ એમને સીધા જ તાલાળા લઈ આવવામાં આવ્યા હતા. એનું કારણ છે કે આ ઘટના જે ધ્રુવરાજસિંહને માર મારવાની જે ઘટના એ તાલાળા થઈ હતી અને તાલાળામાં જ ધ્રુવરાજસિંહ ચૌહાણ નામના વ્યક્તિએ ત્યાં જ ફરિયાદ નોંધાવી હતી. ત્યારબાદ Devayat Khavad સહિતના લોકો તેમને તાલાળા લઈ આવવામાં આવે છે, જ્યાં એમની પૂછપરછ કરવામાં આવે છે. ત્યાંના પૂર્વ એસપી મનોહરસિંહ જાડેજા કે જે Devayat Khavadની પૂછપરછ કરે છે, ત્યારબાદ મામલો જે છે તે કોર્ટ સુધી પહોંચે છે અને ત્યાંથી તમામે તમામને જામીન એ મંજૂર થઈ જાય છે. ત્યારબાદ મામલતદાર પાસેથી જાય છે અને ત્યાંથી પણ એમના જામીન મંજૂર થતા તમામે તમામ Devayat Khavad સાથેના લોકો હતા એ બધા જ જામીન ઉપર મુક્ત થઈ જાય છે. અત્યારે સમાચાર એવા મળી રહ્યા છે કે ડાયરા જે જેલમાંથી છૂટ્યા બાદ Devayat Khavadનો આજે વિવાદોના અંત પછી પહેલો ડાયરો એ સુરેન્દ્રનગરના સાયલા તાલુકાના એક ગ્રામ્ય વિસ્તારમાં યોજાવાનો છે. જો કે ક્યારેક આવા વિવાદો સર્જાય પછી Devayat Khavad ડાયરાની એ સ્ટેજ પર આવે છે, ત્યાંથી વિરોધીઓને વળતો જવાબ આપતા દેખાતા હોય છે. ત્યારે સૌ કોઈની નજર અને એમના જે ફેન્સ છે, એમના ફોલોવર્સ છે, એ બધા રાહ જોઈને બેઠા છે કે આ વખતે ડાયરાની અંદર Devayat Khavad કંઈ બોલે છે કે કેમ, કે પછી હવે કોઈ નવા વિવાદમાં નથી આવવું એવું માનીને માત્ર સ્ટેજની ગરિમા એ જાળવી માતાજીની આરાધના, ડાયરો એના પર ધ્યાન દે છે કે કેમ, એ સૌ કોઈની નજર અને સૌ કોઈની એ ચર્ચા અત્યારે જોર પકડાઈ રહ્યું છે. કારણ કે ક્યારેક ક્યારેક બોલેલા વેણથી પણ વિવાદ એ સર્જાતો હોય છે. એ પછી ડાયરાના સ્ટેજ પરથી હોય, રોડ પર ચાલતા ચાલતા હોય, બેઠકમાં બેઠા બેઠા પણ કદાચ કંઈક બોલ બોલાઈ જાય તો ત્યાંથી પણ નાનો મોટો વિવાદ શરૂ થઈ જતો હોય છે. અને કહેવાય છે કે તીરમાંથી જે આપણે બાણમાંથી જે તીર છૂટે, એમ મોઢામાંથી જેમ શબ્દ છૂટે ને એ તીરની જેમ પાછો એ તીર જાય છે પણ પાછું નથી આવતું, એમ શબ્દ પણ જાય છે પાછો નથી ખેંચાતો. એટલે આવી અનેક ઘટનાઓ બને છે ત્યારે એક જ લોકો એટલી સલાહ લોકોને આપતા હોય છે કે બોલવામાં થોડું ધ્યાન રાખવું જોઈએ, કારણ કે જીભ જે છે તેના હાડકાં નથી હોતા, કારણ કે બોલાયેલા શબ્દો પણ પાછા નથી ખેંચાઈ શકતા. આપણે શું બોલીએ છીએ, આપણે શું કરીએ છીએ એના પર પણ ધ્યાન દેવું ખૂબ જરૂર છે, કારણ કે રાત્રે બોલેલા શબ્દો સવારે ખૂબ મોટો વિવાદ સર્જીને સામે ઊભો રહે ત્યારે આપણને એટલું ખબર પડે કે સાલો આટલું બધું હું બોલી ગયો હતો. બસ આજની વાસ્તવિકતા છે ને, કડવી વાસ્તવિકતા આપણે સ્વીકારવી પણ પડે છે. જોર અને હોશમાં આપણે હોશમાં હોશમાં ને બધું આપણે બોલી દેતા હોય છે, પરંતુ ક્યારેક એ બોલેલા વેણ આપણે જેલના સળિયા પાછળ પણ ધકેલી દેતા હોય છે, એવું પણ આપણે જોયું છે. એવી અનેક ઘટનાઓ જોઈ છે. પછી એમાં એ કલાકારો પણ આવી જાય છે, જે પ્રમાણે Devayat Khavad કે જેના ઉપર કેટલાય અલગ અલગ ગુના નોંધાયા છે. રાજકોટમાં એક વ્યક્તિને માર મારવામાં આવ્યો હતો, તેના સીસીટીવી પણ સામે આવ્યા હતા. તો બીજી તરફ બ્રિજરાજ બ્રિજરાજદાન ગઢવી એમની સાથે પણ એમની એક લડાઈ થઈ હતી. જોકે એ લડાઈ રોડ ઉપર, ગ્રાઉન્ડ ઉપરની નથી, એ સ્ટેજ પરથી લડાઈ હતી, મૌખિક લડાઈ હતી, સામ સામેની લડાઈ હતી, મોરે મોરાની લડાઈ હતી અને આ શબ્દ પણ કદાચ ત્યાંથી જ આવ્યો હતો. અને આ પાછો ફરી એકવાર નવો વિવાદ જે સામે આવ્યો હતો, જેમાં સનાથલના ધ્રુવરાજસિંહ ચૌહાણ પર એ ખાર રાખી અને Devayat Khavad સહિતના લોકોએ હુમલો કર્યો હતો. જોકે હુમલામાં લોકોનું કહેવું હતું કે Devayat Khavadને જેલ થશે. જોકે Devayat Khavad એક જ દિવસ જેલમાં રહ્યા અને બીજે દિવસે એમના અને સાથે જ એમના જે સાથે લોકો હતા તે તમામે તમામ લોકોના જામીન મંજૂર થઈ ગયા હતા અને જેલની બહાર આવી ગયા હતા, હાશકારો અનુભવી રહ્યા હતા. ત્યારબાદ જેલમાંથી છૂટ્યા બાદ આજે પહેલો ડાયરો સુરેન્દ્રનગરના સાયલા તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં રાખવામાં આવ્યો છે. ત્યાં સૌ કોઈની આજે નજર છે કે Devayat Khavad એ સ્ટેજની ગરિમા જાળવીને એ ડાયરા અને માતાજીની આરાધના કરે છે કે કેમ, અથવા તો વિરોધીઓને વળતો જવાબ આપે છે કે કેમ. તમારું શું માનવું છે કે ઘટનાને લઈને કમેન્ટ બોક્સમાં ખાસ લખજો. અને ખાસ જીટીપીએલ પર પણ અમે આવી ચૂક્યા છે, બસો ને પંચ્યાસી નંબર પર ન્યૂઝ રૂમ તમને જોવા મળશે. જોતા રહેજો ન્યૂઝ રૂમ. નમસ્કાર.